India ન્યૂઝની ટીમ અહીંયા ડેલી ખાતે પહોંચી છે, જ્યાં સવારના પહોરમાં અમુક લોકો આ જે સ્થળ છે ત્યાં કસરત કરતા નજરે આવ્યા છે અને એમની સાથે આ દેશનો માહોલ, ખાસ કરીને ઉમરગામ તાલુકામાં શું માહોલ છે, ચૂંટણીનો માહોલ કેવો રહેશે, અહીંની સમસ્યા કેટલી છે એ અંગે આપણે એમની સાથે ચર્ચા કરશું. અ, આપ અહીંયા કસરત કરતા નજરે ચડ્યા છો, અ, નિયમિત પ્રમાણે અહીંયા આવો છો તમે?
હમ. ડેલી નિયમિત પ્રમાણે અમે આવીએ છીએ. સવારે ચાર જણ આવીએ જ છે, ડેલી આવીએ છીએ.
તો તમે પોતાના સ્વાસ્થ્ય બાબતમાં ખૂબ જ અ, જાગૃત લાગો છો.
હમ, અને અમે લાફિંગ બી કરીએ છીએ. અમારે અમારે પોતાની બધાની મસ્તીમાં રહીએ છીએ. એક દોઢ કલાક અમે લાફિંગ બી કરીએ છીએ, એક્સરસાઇઝ થઈ ગયા બાદ, અને મજા આવે છે.
અ, આ જે ડેલી ગામ છે એ ડેલી ગામમાં અત્યારે હાલ જે પ્રકારનો માહોલ જામ્યો છે તો અહીંની સમસ્યા કઈ કઈ પ્રકારની સમસ્યા રહી છે?
એની મોટી સમસ્યા આપણી આ ટ્રાફિકની જ છે. બીજી પાણીની સમસ્યા હતી, પણ આપણા ગ્રામજનો જે રાજકારણી ભરત જાદવ છે, દિલ્હીના સરપંચશ્રી છે, એ લોકો પાણીની સમસ્યા કરી, પણ આપણી જે આ પાણીની જે ટાંકી બની ગઈ છે મોટી અને એના કનેક્શન બિલ્ડિંગમાં આપી દેવામાં આવે ને તો કાયમ માટે સોલ્યુશન આવી જાય એવું છે.
રોડ, પાણી, રસ્તા બાબતે શું કહેશો?
રોડ, પાણી, રસ્તા બાબતે પાણીનો તો આપણે હમણાં કોઈ પ્રોબ્લેમ નથી. ગામના આપણા સભ્યથી લઈને ભાવેનભાઈથી લઈને ભરત જાદવથી લઈને બધે ઊંચે બ- એ કરીને પાણીનો પુરવઠાવાળા હમણાં પાણી પરફેક્ટ આવે છે ને રોડ બાબતમાં આપણા ટ્રાફિકની સમસ્યા ઘણી છે કે આપણા છોકરાઓને જવાનું શનિવારે હ- આપણે સ્કૂલનો મોર્નિંગ હોય, હનુમાન દાદાને ત્યાં જવાવાળા હોય તો ટ્રાફિક સમસ્યા શનિવારે પુષ્કળ રહે છે નાળામાં.
રોડ અહીંયા ખાસ કરીને વાત કરીએ તો આપણે ઉમરગામ તાલુકામાં પાંચેક જેટલા બ્રિજનું નિર્માણ કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું, એ ક્યાં સુધી પૂર્ણ થયું છે અને અત્યારે હાલ કઈ કન્ડિશનમાં છે?
પૂર્ણ તો આપણે જોઈએ જ છે કે કામ તો વર્કિંગ ઇન પ્રોગ્રેસ લખ્યું જ છે અને ચાલે જ છે, પણ મંદ ગતિએ ચાલે છે એવું લાગે છે. જે નાળું આપણે ચોમાસા પહેલાં બની જવું જોઈએ, મને નથી લાગતું કે બની જશે એમ.
ત્યારે અહીંયા અ, વાત કરીએ સમસ્યાઓની તો ખાસ કરીને ટ્રાફિકનો મુદ્દો અહીંયા જણાવવામાં આવ્યો છે. અ, ત્યારે બીજા બી શખ્સ અહીંયા આપણા સામે ઉપસ્થિત છે, એમની સાથે બી વાતચીત કરવાની અ, પ્રયાસ કરશું. અ, શું છે અહીંનો માહોલ ઉમરગામ તાલુકાનો? ચૂ- ચૂંટણી પ્રચાર અત્યારે ખૂબ જ જોરશોરમાં ચાલી રહ્યો છે અને અહીંયા અ, ચૂંટણીના બિગલ વાગી ચૂક્યા છે.
શેમાં?
બંને પક્ષો અહીંયા ખાસ કરીને આવીને અહીંયા ઉમરગામ તાલુકાની અ, જે અ, સીટ છે, અહીંયા વિધાનસભા છે, ત્યાં પોતાનો પ્રચાર કરે છે.
અહીંયા તો ભાજપવાળાનું જ ચાન્સ વધારે, કોંગ્રેસ તો એટલું ચાલતું જ નથી. કોંગ્રેસવાળા પણ ભાજપમાં બધા આવી ગયા છે, એટલે હવે ભાજપ જ જોરમાં છે.
અહીંયા અ, ટૂંક સમય પહે- અ, અગાઉ આ આખો ઉમરગામ તાલુકો અ, કોંગ્રેસમય હતો અને અત્યારે અ, શું એની પોઝિશન છે?
હાજી. અત્યારે તો કોંગ્રેસમાં માણસો રહ્યા જ નથી, બધા ભાજપમાં જ આવી ગયા છે, એટલે કોંગ્રેસનું તો કંઈ છે જ નહીં, ટોટલી ભાજપનું જ ચાલવાનું છે.
એટલે વધુ પડતું અ, વધુ પડતા મતો જે છે એ ભાજપ તરફી જઈ શકે એવી શક્યતા આપ રાખો છો?
હા, પૂરેપૂરી શક્યતા છે ભાજપને મળવાની.
અને હાલે જ અહીંયા જે હમણે અ, કોંગ્રેસના અમુક દિગ્ગજ નેતાઓ જે છે એ ભાજપમાં એમનું વિલીનીકરણ થયું છે, તો કેટલું સપોર્ટ આગળ રહેશે એમના થકી?
એમના થકી ઘણો સપોર્ટ રહેશે, જેથી કરીને ભાજપને કોઈ વાંધો આવવાનો છે જ નહીં અને એક લાખ દોઢ લાખ મત વધારે આવશે એવું લાગે છે ઉમરગામ તાલુકામાં.
ત્યારે એમને દર્શાવ્યું છે કે આ જે ઉમરગામ તાલુકો છે એ ભાજપમય છે અને જે બીજા કોંગ્રેસીઓ જે દિગ્ગજ નેતાઓ હતા એ ભાજપમાં વિલીકરણ વિલીનીકરણ થવા પછીથી મતમાં વધારો થશે એવી જાણકારી આપી છે. ખાસ કરીને આપણે વાત કરીએ તો ખેતી આ ઉમરગામ તાલુકામાં કેવા પ્રકારની ખેતીઓ અહીંયા થાય છે?
બીજું ડાંગર વધારે અને આંબા, ચીકુ, આંબા વધારે.
આપની વાડી ખરી?
ખરી.
તો આપ કેરીના ધંધા સાથે સંકળાયેલા છો, તો ખેતીમાં શું શું સમસ્યા રહી છે?
ખેતીમાં સારું છે બધી રીતે.
જે સરકારની યોજનાઓ છે એ આપના થકી મળે છે ખરું?
હા, મળે છે. બધી યોજના લે છે ખેડૂતો, એ બધી જાતને લાભો લે છે.
તો કેરીનો પાક અહીંયા કેટલો વધારો અહીંયા જોવા મળે છે?
અહીં ઉમરગામ તાલુકામાં હાફૂસનો પાક વધારે જોવા મળે છે અને બીજો કેસર છે, વધારે જોવા મળે છે.
અને આ જે પાક અહીંયા જે થઈ રહ્યો છે એમાં આપને સંપૂર્ણપણે સરકારની યોજના મળે છે ખરી?
હા, સરકારની બધી યોજના લે છે લાભ, ખેડૂતો લાભ લે છે બધા.
ત્યારે ખેતી વિષયમાં વિષયમાં વાત કરી ત્યારે અહીંયા ખાસ કરીને ડાંગર અને ચીકુ કેરીનો પાક અહીંયા ખૂબ જ લેવામાં આવે છે. ખેડૂત ભાઈઓએ આપણને જણાવ્યું કે અહીંયા ખેતીના સ્ત્રોતો વધારે રહ્યા છે અને ખાસ કરીને સરકારની યોજના અહીંયા એમના થકી પહોંચે છે એવી આપણને માહિતી આપી છે. આપ ખાસ કરીને જણાવો કે આ વલસાડ જિલ્લામાં અત્યારે જે ચૂંટણીના બ્યુગલ વાગ્યા છે તો શું છે આખા વલસાડ જિલ્લાનો માહોલ?
વલસાડ જિલ્લામાં નિશ્ચિતપણે બીજેપીના બીજેપીના ઉમેદવાર ધવલભાઈ પટેલની જીત નિશ્ચિત છે અને દર વર્ષ કરતાં આજ દિન સુધી એટલા વોટે કોઈ જીતેલું નહીં, એનાથી પણ વધારે મત, એટલે લગભગ પાંચ લાખની ઉપરથી સરસાઈથી ધવલભાઈ પટેલ જીતશે.
પણ પક્ષમાં ક્યાંક ને ક્યાંક ધવલ પટેલને ડાયરેક્ટલી વાઇલ્ડ કાર્ડથી અહીંયા એમને સાંસદની ચૂંટણીમાં ઉમેદવાર તરીકે જાહેર કરી રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક ભાજપમાં નારાજગી વ્યક્ત થઈ રહી છે.
એવું કંઈ લાગતું નથી. ધવલ પટેલ બહુ ઘણા બે હજાર નવથી ભાજપ સાથે સંકળાયેલા હતા. એમણે આદિવાસીના વિસ્તારોમાં ખૂબ એવું કામ કર્યું છે અને પાર્ટીને યંગસ્ટારોની જરૂર છે અને ધવલ પટેલ એકદમ યંગ છે અને એજ્યુકેટેડ છે. એસવી એનઆઈટીમાંથી એક આદિવાસીનો દીકરો એન્જિનિયર થઈને, કોમ્પ્યુટર એન્જિનિયર થઈને, એમબીએ કરીને મલ્ટીનેશનલ કંપનીમાં કામ કરીને, એટલે મલ્ટીનેશનલ કંપનીમાં કામ કરવાથી એમને દેશ વિદેશમાં જવાનો અનુભવ મળ્યો, વહીવટમાં કેવી રીતે કામ કરવાનું એનો પૂરેપૂરો એમને નોલેજ છે. એટલે આ વિસ્તારમાં લોકો એમનાથી બહુ ખૂબ પ્રભાવિત છે અને જંગી સરસાઈથી ધવલ પટેલ જીતશે.
ધવલ પટેલને તો ડાયરેક્ટ ટિકિટ મળી ગઈ છે ઉમેદવારી તરીકે, પણ સૂત્રો અનુસાર અનુસાર એવું જાણવા મળી રહ્યું છે કે જે સાચા ઉમેદવારો હતા એમની ટિકિટ કપાતા ક્યાંક ને ક્યાંક નારાજગી રહી છે.
ને એવું કંઈ લાગતું નથી, કેમ કે લોકો એમ ભ્રમક પ્રચાર કરતા હતા કે ડૉક્ટર કેશી નારાજ છે, આ નારાજ છે, પણ ડૉક્ટર કેશી પણ એમની સાથે છેલ્લા ચાર દિવસથી સતત એમની સાથે સવારથી રાત સુધી પ્રચારમાં જોડાયેલા છે. એવું નથી કંઈ પણ, આ તો ડૉક્ટર કેશીના ધર્મપત્નીની તબિયત ખરાબ હતી એટલે હોસ્પિટલાઇઝ હતા, એટલા માટે ડૉક્ટર કેશી બે ચાર દિવસ નહીં દેખાયા. પણ ડૉક્ટર કેશી અને અમારા ગુજરાતના ફાઇનાન્સ મિનિસ્ટર કનુભાઈ દેસાઈ સાથે ને સાથે ફરીને ધવલભાઈનો પ્રચાર કરે છે અને ગામે ગામ જઈએ તો ખૂબ રિસ્પોન્સ મળે છે અને તમામ સમાજના લોકો ધવલ પટેલથી ખુશ છે.
આ જે બેનરો લાગ્યા છે અને પ્રચાર કરવામાં આવ્યો છે એના પાછળનું સાચું કારણ શું છે?
એ તો કોંગ્રેસને એવું થયું કે ભાજપની અંદર કંઈ ફાળચા પાડીએ, પણ ભાજપ એ ગ્રાસરૂટની પાર્ટી છે, એટલે એની અંદર કોઈ ફાળચા પડવાના નથી. એ લોકો તો જૂઠો પ્રચાર કરવાની એ લોકોની પ્રેક્ટિસ છે. જે રીતે અત્યારે કપરાડામાં નહીં રવાનીને લોકોની જગા જવાની, એ રીતે બ્રાહ્મણ ખોટો પ્રચાર કરીને એ લોકો મત મેળવવાના પ્રયત્ન કરે છે. એ જ રીતે બે હજાર ઓગણીસના ઇલેક્શનમાં પણ જીતુભાઈ ચૌધરી જે ઊભા રહેલા એમણે પણ બહુ ખોટા પ્રચાર કરેલા, પણ હવે તો જીતુભાઈ ચૌધરી પણ ભાજપમાં છે અને ધારાસભ્ય છે, મંત્રી પણ બની ચૂક્યા છે. એટલે કોંગ્રેસવાળા કેવી રીતે પ્રચાર કરે એ લોકોને બરાબર ખબર પડી ગયેલી છે અને ખોટો પ્રચાર કરીને મત મેળવવાનો પ્રયત્ન કરે છે. પણ કોંગ્રેસનો ઉમેદવાર એટલી માર્જિનથી હારશે કે કોઈ દિવસ પાછો એમપીમાં ઉભો રહેવાનો પ્રયત્ન પણ નહીં કરશે.
આ ઉમરગામ તાલુકાની જ આપણે વાત કરીએ તો ખાસ કરીને અહીંયા કોંગ્રેસ કેટલું કાર્યરત રહેશે?
અહીંયા જે વોટિંગ થશે તેમાંથી માંડ વીસ ટકા મત કદાચ કોંગ્રેસને મળે, કદાચ એંસી ટકા મત bjp લઈ જશે. અને લાસ્ટ ટાઈમ બે હજાર બાવીસના વિધાનસભાના ઇલેક્શનની અંદર જે અમારા ધારાસભ્ય રમણભાઈ પાટકર પાસઠ હજારની સરસાઈથી જીતેલા, અમે બધા કાર્યકર્તાઓએ ટાર્ગેટ કર્યો છે, આ વખતે એને ડબલ કરીને આપવી છે, એટલે એક લાખ ને ત્રીસ હજાર મતથી ઉમરગામ તાલુકો ભાજપ અગાડી રહેશે.
આ સમગ્ર વાતચીત અને ચર્ચા અહીંયા કસરત દરમિયાન, એક્સરસાઇઝ કરતા દરમિયાન આપણને જાણવા મળી છે અને ખાસ કરીને અહીંયા એક વસ્તુ નક્કી થઈ ગયું છે કે ઉમરગામ તાલુકો જે છે એ ભાજપમય છે અને ખાસ કરીને છેલ્લા જે દિગ્ગજ કોંગ્રેસના નેતાઓ જ્યારથી ભાજપમાં જોડાયા છે ત્યારથી અહીંયા વત મત વધુથી વધુ ધવલ પટેલના થાળે જાય એવી શક્યતા અહીંયા દર્શાવવામાં આવી છે. હું કેમેરામેન ટ્રીએસ રાજભર સાથે પ્રકાશ ઉપાધ્યાય, ઉમરગામ.